બધી જગ્યાએ તમારે જવું પડે છે. તમે કોઈ દી એમ નહીં કહી શકો કે યમરાજા તમે આવ્યા હતા પણ તેથી હું બહાર ગામ ગયો હતો. કહી શકશો? કારણ તમે અહીંયા કહી શકો કે દાદા તમારી કથા હતી ને ત્યારે બરાબર હું હાજર નહોતો એટલે તમને એને આવ્યો નહીં, એટલે અમારે સ્વીકાર લેવાનું, ભાઈ તમે હાજર નહોતા એટલે ન આવ્યા. બધી જગ્યાએ તમે કદાચ ગેરહાજર રહી શકો, આ સંભાવના છે. મૃત્યુમાં તમે કોઈ દી ગેરહાજર ન હો. કારણ કારણ કે તમારે ત્યાં નથી જવાનું, તમે જ્યાં હશો ત્યાં આવી જાય. તમારે ક્યાંય નથી જવાનું, તમે જ્યાં હશો ત્યાં આવી જશે. માટે કહું છું, અવિદ્યાને મારવી હોય તો સત્સંગમાં જાજો. જહાં સત્સંગ હોતા હૈ વહાં પે નિત્ય જાઓ તુમ, વહાં પે નિત્ય જાઓ તુમ. જહાં
सत्संग होता है वहाँ पे नित्य जाओ तुम, वहाँ पे नित्य जाओ तुम।
હમ.